કૃષ્ણ મરક મરક હસી ને એટલું બોલ્યા કે અર્જુન, મારે ઈ કરવાનું છે કે જે તારાથી નહીં થાય. હું ઈ કરીશ, હું પાણીને સ્થિર રાખીશ. જય દ્વારકાધીશ ડાયરાને. ક્યાં બેઠા છો તમે બધા? પહેલા તો મને એ જણાવો, દ્વારકામાં કેટલા છે? હાથ ઉપર કરે. દ્વારકામાં કેટલા છે? તો પછી આપણા બાપની જય તો બોલાવી પડે ને આપણે. બોલીએ દ્વારિકાધીશની. હા, હવે મારા આહીરો પાકા, હવે મને એવું લાગે કે મારો પરિવાર છે એમ. કેવી ઊંચી ભાવના હશે આ આહીરના આંગણાની કે અખિલ બ્રહ્માંડના બાપને આપણા આંગણે મહેમાન થવું પડે છે. કહેવાય છે ને કે હાઈફાઈ તારી હવેલી અને ગરજે ગોમતી ઘાટ, વાદળિયું પણ વાતું કરે શું ઠાકર તમારો ઠાઠ. આ રાજાધિરાજનું રજવાડું છે, અહીંયા સ્વર્ગ પણ સોહામણું લાગે. મારા નાથનું નજરાણું છે, આ ધન્ય ઠાકરનું ઠેકાણું છે. આવા ઠાકરના ઠેકાણે હું અને તમે આ દિવ્ય મહારાસને માણવા માટે આવ્યા છીએ ને આ સરસ મજાના કાર્યક્રમને અમને તો હવે એવો અનુભવ થાય છે, ન ભૂતો ન ભવિષ્યતિ, નથી કોઈએ ભૂતકાળમાં કર્યું અને કદાચ ભવિષ્યમાં નથી થવાનું એવું લાગે છે. એક નાનકડી એવી વાત કરું છું. જ્યારે મત્સ્યવેદ હતો, અર્જુનને બીજા દિવસે માછલીની આંખ વીંધવાની હતી. એની આગલી રાતે ભગવાન કૃષ્ણ અર્જુનને બહુ શાંતિ સમજાવે છે. અર્જુનને એવું કહે છે, અર્જુન ત્રાજવા પર બરાબર ચડજે હો, પગને વ્યવસ્થિત રાખજે હો, તારું ધ્યાન માછલીની આંખમાં કેન્દ્રિત કરજે હો. એટલે અર્જુનથી ના રહેવાનું. એટલે અર્જુને ભગવાનનો હાથ પકડી અને અર્જુનને પૂછી લીધું અધીરાઈથી કે આ બધું મારે કરવાનું તો કૃષ્ણ તમારે શું કરવાનું? એટલે કૃષ્ણ મરક મરક હસી ને એટલું બોલ્યા કે અર્જુન, મારે ઈ કરવાનું છે કે જે તારાથી નહીં થાય. હું ઈ કરીશ, હું પાણીને સ્થિર રાખીશ. આ આ મેન તમે નથી કર્યું સાહેબ, આ આ દ્વારકાના નાથ અખિલ બ્રહ્માંડના બાપે કર્યું છે. અને વર્ષો પહેલા સાહેબ એ આહિરના નેહડે આવ્યા ને ત્યારે એનું સપનું હતું કે મારે એવો રાસ રસાવવો છે, પણ એ રાસમાં એકસો ને ચાલીસ આયરાણીઓ સતી થઈ ગઈ. ત્યારે ભગવાને એવું વિચાર્યું હતું કે હવે આ સપનું પૂરું કરવાની તાકાત એક જ વ્યક્તિની છે કે જેના નેહડે હું મોટો થયો છું, હું આયરાણીને સોંપી દઈશ એટલે મારું સપનું પૂરું થઈ જશે.
આ ઈ આયરાણી છે. અને હું તો આજે આ વાત અહીંયા રજૂ કરી દઈશ. સાહેબ, બીજ કોકે વાવ્યું, એને પાણી પણ કોકે પાયું, એને ખાતર પણ બીજાએ આપ્યું, એ છોડ પણ બીજા દ્વારા બન્યો અને એ વટવૃક્ષ બનવા લાગ્યું. અને સાહેબ, એ વટવૃક્ષને પાંદડાઓ આવ્યા અને એ એકદમ કહીએ ને તો લેર કરવા લાગ્યા. અમે છે ને એ વટવૃક્ષની ડાળીઓ છીએ ને પાંદડા અમારી આયરાણી છે. અમે પાંદડા વગર સાહેબ ઠૂઠા લાગીએ હો. અમે અમારી આયરાણી થકી ઉજળા છીએ, અમે અમારા આયરો થકી ઉજળા છીએ. અમને ગર્વ છે કે અમે આહિર સમાજમાં જન્મ લીધો. હું ખૂબ ખૂબ આભાર માનું છું તમારા બધાનો. જય હિન્દ, જય દ્વારકાધીશ.
ખૂબ ખૂબ ધન્યવાદ ભાવુબેન આપનો. આજના સાંસ્કૃતિક કાર્યક્રમમાં થોડી વારમાં આપણે બધા આપણા સમાજના દીકરા દીકરીઓ, ઘણા બધા નવોદિત કલાકારો પણ છે જેમની કલાને પણ આપણે માણવાના છીએ. તો ઘણા બધા એવા કલાકારો છે કે જેઓ અનેક વર્ષોથી લોકસંગીત સાથે જોડાઈ ચૂક્યા છે. કલાકારોના રજૂ કરું છું, એમને વિનંતી પણ કરું છું કે તેઓ સ્ટેજ પર પોતાનું સ્થાન લેશે. શ્રી ભાવુબેન આહિર, ભાઈ શ્રી શામજીભાઈ આહિર, કંકુબેન આહિર, બાબુભાઈ આહિર, રાજશીભાઈ, ખુશીબેન, અવનીબેન, આ બધા જ કલાકારો ને વિનંતી કરીશ કે તેઓ ઝડપથી મંચ પર આવી જાય. એક એક મિનિટ આપણે બધા માટે ખૂબ કિંમતી છે અને એ કિંમતી સમયની સાથે આપણા આજના કાર્યક્રમને શોભાવવાનો છે, માણવાનો છે. કદાચ અહીં કલાકાર ઉપસ્થિત હોય અને અમારું ધ્યાન ન હોય તો અમારી સંકલન સમિતિનો તમે સંપર્ક કરજો. એકાદ કલાક જેટલો આપણી પાસે સમય છે આ કલાકારો સાથે રાસ માણવાનો. ભાવેશ વિંજવા, વિનંતી કરીશ ભાવેશભાઈને, welcome on the stage ભાઈ ભાવેશભાઈ. આહિરોના આહિરોની ભાતીગળ પરંપરાની પ્રસ્તુતિ એટલે મહારાસ. કોઈક પૂછે તો કહી દેજો કે મહારાસ શું છે. આહિરોની ભાતીગળ પરંપરાની પ્રસ્તુતિ એટલે મહારાસ. આહિરોના ભવ્યાતિ ભવ્ય ભૂતકાળનો દર્પણ એટલે મહારાસ. અને એક લોહિયા આહિરોનો કૃષ્ણ પ્રત્યેનું સમર્પણ એટલે મહારાસ. અને એ મહારાસની પૂર્વ સંધ્યાએ આપણે બધા ઉપસ્થિત છીએ. તમને એવું લાગતું હોય બહેનો, હું ઘણા વર્ષોથી કહું છું કે નાનું કે મોટું સમાજનો દીકરો કે દીકરી કામ કરે તો આપણે વટથી કહીએ છીએ કે આહિરોએ કરી દેખાડ્યું છે. અને આજે જો તમને મને લાગતું હોય કે આહિરો તો કાયમ કામ કરતા આવ્યા છે, આજે વટથી કહી શકતા હોઈએ કે આ મહારાષ્ટ્રમાં આહિરાણીઓએ કરી દેખાડ્યું છે, તો એક મિનિટ સુધી આપણી બહેનો માટે તાળીઓ વાગતી હોવી જોઈએ. એક મિનિટ સુધી પ્લીઝ, if you think, એક મિનિટ સુધી આપણી માતાઓ બહેનો દીકરીઓ માટે કે આહિરાણીઓએ કરી દેખાડ્યું છે, કરી દેખાડ્યું છે.
વટથી કહું છું મારા બાપ, વટથી કહું છું. અને આજે આ પરંપરા સાથે, આ પહેરવેશ સાથે મારો સમાજ, મારા વડીલો, મારા મોભીઓ અહીં બેઠા છે એટલે મને કાયમ ગણગણું છું. કદાચ ગુજરાતનો એક એવો સમાજનો આપણો દીકરો નહીં હોય કે જ્યાં સુધી આ વાત ના પહોંચી હોય કે હાઈફાઈ એટીટ્યુડ અને ટ્રેડિશનલ ડ્રેસ છે. માવજીભાઈ ખૂબ સારું લખ્યું છે કે હાઈફાઈ એટીટ્યુડ અને ટ્રેડિશનલ ડ્રેસ છે. મારા બાપ આસરાનું હજુ આહિર જ એડ્રેસ છે, આસરાનું હજુ આહિર જ એડ્રેસ છે. અને રાહ રાખીને દોડે ને એવી આહિરોની ઊંચી એવરેજ છે. અને દ્વારિકા, મથુરા, વૃંદાવનનું આજે ક્રેઝ છે. આપણા વર્લ્ડમાં પણ આપણા આહિરોનો આ ઇમ્પ્રેશન ખાસ છે. અને તમારા બધાના સાથ અને સહકારથી, એક એક વ્યક્તિના સાથ અને સહકારથી મહારાસ શોભી રહ્યો છે. I hope કે કલાકારો ઉપસ્થિત છે, મંચ પર આવી જાઓ. આપની પ્રસ્તુતિ આ મહારાસની પૂર્વ સંધ્યાએ ખાસ અને વિશેષ રહેશે. જેટલા જેટલા મેં નામ રજૂ કર્યા છે, નરેશભાઈ વિનંતી કરીશ કે જે કલાકારો ઉપસ્થિત છે એમની ટીમ સાથે આપણે એક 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 સોંગ લેવાનું છે. મેં કીધું એમ સમયને સાચવવાનો છે. વ્રજવાણી મહારાસ સભીબેનની ટીમ છે, એમના અમુક મેમ્બર્સનો સંપર્ક કદાચ નેટવર્ક જામ છે, આપ જાણો છો, એટલે એમની ટીમ છે સભીબેનનો સંપર્ક કરી લે. સભીબેનના બેન અને એમની ટીમ છે એ સભીબેનનો તાત્કાલિક સંપર્ક કરી લેશે. Thank you.
Hello, અહીંયા મારા સાથી મિત્ર મેક્સ આહિરે જેટલા પણ કલાકારોના નામ લીધા છે એ તમામ નવોદિત કલાકારોને વિનંતી છે કે તાત્કાલિક સ્ટેજ ઉપર આવે. આપણી એક એક મિનિટ કિંમતી છે અને આપણા વડીલશ્રીઓની અને આયોજકોની સૂચના મુજબ આપ સૌને માત્ર પાંચ મિનિટનો ટાઈમ અહીંયા અમે આપી શકીએ છીએ. આપ સૌ કળાના માણીગર છો, અમને ખબર છે, પણ અમારી પાસે સમયનો અભાવ છે અને આખો કાર્યક્રમ બહુ લાંબો છે, એટલે આપ તમામને વિનંતી છે કે તાત્કાલિક જેના પણ નામ ભાઈ શ્રી હિરજીભાઈએ લીધા છે, મેક્સભાઈએ લીધા છે, એ તમામ લોકો તાત્કાલિક સ્ટેજ ઉપર પધારે. અને આ સિવાય પણ કોઈ પણ નવોદિત કલાકાર અહીંયા હાજર હોય તો એમને વિનંતી છે કે તેઓ તાત્કાલિક અહીંયા માલદેવભાઈ ઉપસ્થિત છે, એમનો સંપર્ક કરે, અહીંયા સ્ટેજની બાજુમાં આવીને માલદેવભાઈને મળી લે. આપણે એમને પણ આપણા સમાજની સામે રજૂ કરવાનો પ્રયાસ કરીશું. તાત્કાલિક જેટલા પણ નામ લીધા છે એ તમામ લોકો હું જ્યાં હાથ ચીંધું છું ત્યાં બાજુમાં સ્ટેજની બાજુમાં સીડી છે ત્યાંથી ઉપર આવી જાય તાત્કાલિક, અને આપણો જે કાર્યક્રમ છે એ અટકે નહીં અને તાત્કાલિક આપણો કાર્યક્રમ શરૂ થઈ શકે એના માટે તાત્કાલિક આ તમામ લોકો અહીંયા ઉપસ્થિત થશે. રિધમ ટીમને વિનંતી છે કે તાત્કાલિક પોતાનું સેટઅપ ગોઠવી લે.